સાવરકુંલાની ખાનગી શાળાની શિક્ષિકા ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે અનોખી જ જ્યોત પ્રજ્વલિત કરી વિચરતી વિમુખતી જાતિના ગરીબ બાળકોનું ભવિષ્ય સુધારે તે માટે પુરુષાર્થ આરંભ્યો છે ત્યારે શું છે આ ગરીબોના બાળકો સાથે મિલા શિક્ષિકાના ભણતરની ભાવનાઓ જોઈએ આ રિપોર્ટમાં આ છે અમરેલી જિલ્લાના સાવરકુંલાના છેવાડાનો હાથસણી રોડ ઉપર આવેલ વિચરતી વિમુક્તિ જાતિના ગરીબોના ઝૂંપડાઓ આ ઝુંપડાઓમાંથી ખંભે દફતર લઈને આવતા નાના નાના બાળકો પોતાનું ભવિષ્ય શૈક્ષણિક થાય તે માટે બપોર પછી આ પત્રના શેડ નીચે આવીને ભણી રહ્યા છે ધોરણ ચારથી લઈને ધોરણ દસ સુધી આ ગરીબોના બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે અને આ સાવરકુંડલાની ખાનગી શાળામાં બીએસસી બીએડ ની ડિગ્રી ધરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ આ ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને નિઃશુલ્ક ભણાવવા છેલ્લા ચાર વર્ષથી મહેનત કરી રહ્યા છે દિવસ દરમિયાન ખાનગી શાળામાં અભ્યાસ કરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ બપોર બાદ બે કલાક પછાત વર્ગના ગરીબ બાળકો શિક્ષણથી વંચિત રહે તે માટે ચલાવે છે શિક્ષણ ક્લાસીસ જ્યારે ગરીબ બાળકો માટે પતરાનો શેડ ઉભો કરીને ત્રણ ચારથી ધોરણ દસ સુધીના બાળકોને નિઃશુલ્ક અભ્યાસ કરાવતી શિક્ષિકા સાથે અન્ય ત્રણ ચાર શિક્ષિકાઓ પણ જોડાઈને બાળકોને ભેગા કરીને ગણિત હિન્દી અને અંગ્રેજીના પાઠ્યપુસ્તકોનો અભ્યાસ કરાવે છે જે બાળકો પણ હોંશે હોંશે ભણી રહ્યા છે હું ધોરણ સાતમાં ભણું છું હું અહીંયા સરકારી સ્કૂલમાં ભણું છું શાળા નંબર ચારમાં અને અહીંયા અમે ટ્યુશન આવ્યા છીએ અને અમે ટ્યુશન આવીને વહેલા વહેલા બેસીએ છીએ કેમ કે અમે ધારા મેડમની વાત જોતા હોય છે કે ધારા મેડમ ક્યારે આવે અને અમને ભણાવે અને ધારા મેડમ અમને બહુ જ સારું ભણાવે છે અને અમને ખાવાનું પણ એટલું ઊંકાઈ આપે છે અને ધારા મેડમ અમને જે વસ્તુ ઘટે પેન પેન્સિલ બુક તેમજ બધી વસ્તુ આપે છે અને અમે બીજા ટ્યુશનમાં જઈએ જ્યાં ફી ભરીને ત્યાં કરતા પણ સારું હોય છે અને ત્યાં અમે ફી ભરીને અને અમે અમારી જેવા ગરીબ માણસોને ધારા મેડમ અમને ટ્યુશન કરાવે છે તેમાં હું ધારા મેડમનો ખૂબ આભાર માનું છું તો સરકારી શાળામાં ભણીને આજના સમયમાં બનેલા મોંઘા દાટ ટ્યુશન ક્લાસીસને બદલે આ પત્રના શ્રી નીચે ગરીબોના બાળકો ક્લાસીસ કરાવવા આવે છે અને ખાનગી ક્લાસીસ કરતાં પણ વધુ સારું શિક્ષણ મેળવતા હોવાનો અહેસાસ અનુભવી રહ્યા છે ત્યારે સામાન્ય રીતે સરકારી શાળાના શિક્ષકો સ્કૂલના સમય પતાવીને ટ્યુશન ક્લાસીસો ચલાવતા હોય છે પણ સાવરકુંડલાની ખાનગી શાળાની શિક્ષિકા ગરીબ બાળકોને શિક્ષણનું સ્તર સુધરે તેવા પ્રયાસો કરી રહી છે નમસ્તે મારું નામ છે માંડવિયા પ્રિયાંશી અને હું અહીંયા બે કલાક સેવા આપવા આવું છું અને છેલ્લા ત્રણ વર્ષથી આવું છું આ ગરીબ બાળકો છે એ લોકો પૈસા દઈને તો ટ્યુશન નથી કરી શકતા પણ અમે લોકો ફ્રીમાં અમે સેવા આપીએ છીએ અને એ લોકોને ટ્યુશન કરાવીએ છીએ આ અમારી બેનો છે જે તે પણ સાથે સેવા કરવા આવે છે અને સરકાર તો શિક્ષણ આપે જ છે પણ સાથે સાથે અમે પણ શિક્ષણ આપીએ છીએ શિક્ષણના સ્તરને સુધારવા સાથે ગરીબોને યોગ્ય શિક્ષણ મળી રહે તેવા હેતુને સાકાર કરવા મહિલા શિક્ષિકા બહેનો મહેનત કરી રહ્યા છે ત્યારે આ ગરીબોના બાળકો ભણવામાં વધુ પાવરધા બને તે માટે ચાર વર્ષે આ મહેનત કરીને ચાર બાળકોમાંથી સિત્તેર બાળકો ધોરણ ચારથી ધોરણ દસ સુધીના થયા હોય તેનો આનંદ ધારાબેન ગોયલના શબ્દોમાં જોવા મળી રહ્યો છે મારું નામ છે દારા ગોયલ ચુહણ હું છેલ્લા ચાર વર્ષથી આ કામ અમે કરીએ છીએ હું એક નથી મારી સાથે બીજા ઘણા બધા લોકો પણ છે સો યસ ડેફિનેટલી બસ હું ખાલી એક જ વાત કહીશ કે મારું જે ભણતર હું બીએસસી બીએડ છું સાયન્સ ટીચર છું એટલે મારું જે ભણતર છે મને તો કામ લાગે જ છે પણ સાથે મારો એવો વિચાર હતો કે સમાજમાં રહેતા અને ખાસ જે પછાત વિસ્તારમાં જે બાળકો રહે છે એમને પણ જે ભણતર છે કામ લાગવું જોઈએ શરૂઆત હંમેશા કોઈ પણ એ ભાઈ નાની જ હોય છે અમે ચાર બાળકોથી અહીંયા શરૂઆત કરી હતી શરૂઆતમાં બસ ખાલી માટી ઉપર મારા બાળકો બેસતા હતા પછી સંજયભાઈ ચોટેલિયા કે જે પોતે એક હેન્ડીકેપ હોવા છતાં અમને ખૂબ સહયોગ કર્યો સ્ટાર્ટિંગ લેવલમાં અને હજી પણ અમારી સાથે જ છે જેમણે અમને પાથરણું આપીને થોડી ઘણી બેઝિક સ્ટેશનરી આઈટમ્સ અપાવી અને સાથે જ્યારે થોડું ઘણું જેમ જેમ વધતું ગયું બાળકો ભણતા ગયા ત્યારે મહેશભાઈ કસવાલે અમને કીધું અહીંયા વિઝિટ લીધી ત્યારે કે ભાઈ આ જમીન છે ત્યાં તમે શેડ કરી શકો છો હિતેશભાઈ સરૈયા જેવા દાતાઓના સહયોગથી અત્યારે એક પત્રાના છાપ છાપરા નીચે અમારા બાળકો ભણે છે વરસાદથી બચી શકે છે પણ સ્ટીલ હજી ઓપન જ છે તો હું બસ ખાલી એટલું જ કહીશ કે શિક્ષણ છે એ ખાલી તમારા બે ચોપડા વચ્ચેનું નથી આખું શિક્ષણ છે તમને દરેક જગ્યા પર શિક્ષણ મળે છે તો બાળકોને ભણવું ખૂબ જરૂરી છે અને ખાસ કરીને જે પછાતના બાળકો છે એ જો આગળ આવશે ને તો આ સમાજ ક્યાંક ને ક્યાંક સારા લેવલ ઉપર પ્રગતિ કરી શકશે તો ધારાબેન ગોહિલ પોતે ખાનગી શાળામાં અભ્યાસ કરાવીને ત્યારબાદ આ ગરીબોને ભણાવે છે જ્યારે પોતાના ખાનગી શાળાના પગારમાંથી ગરીબ બાળકોને પેન્સિલ અને બુક સહિતની સ્ટેશનરી પૂરી પાડીને ગરીબોના બાળકોને ભણાવતી ખાનગી શાળાની મહિલા શિક્ષક અન્ય શિક્ષકો માટે પ્રેરણા સમાન બની છે તે હકીકત જોવા મળી છે બાળક છે સમાજ નું ભવિષ્ય છે જો બાળક એક સુધરી જાય ને બાળક એક સારું કમાતું થાય ને તો આ સમાજમાં ઘણો બધો બદલાવ લાવી શકે છે કારણ કે એક ચિંગારી આખા બાકસ ને સળગાવી શકે છે એવી જ રીતે એક સારું બાળક આખા સમાજને સુધારશે